તો જોઈ શકો છો મિત્રો, અમે આવી ગયા છે ખોડલધામ. ખોડલધામ આવી પહોંચ્યા છે. અમારી બસ હવે અહીંયા ઉતરશે, પછી અમે જઈશું. જોઈ શકો છો મિત્રો, અમે લોકો આવી ગયા છે આ શ્રી ખોડિયાર માતાના ધામ પર. જોઈ શકો છો મિત્રો. તો હવે તમને મંદિરે દર્શન કરવા માટે લઈ જાઉં. તો જોઈ શકો છો મિત્રો. જય. તો જોઈ શકો છો મિત્રો, આ બધી માર્કેટ છે, બજાર છે, સરસ મજાનું ચાલાનું. તો જોઈ શકો છો મિત્રો, અને આજુબાજુ બંને સાઈડ દુકાનો છે. અહીંયા પણ દુકાનો છે ને એકલી દુકાનો દુકાન છે. ક્યાં ગયેલા? ચાલો, તો જોઈ શકો છો મિત્રો, અમે બધા દુકાનોમાં હવે આવ્યા છે. તો પહેલાં દર્શન કરવા ગઈએ. મને તો ખબર નહીં કે મંદિર કે બાજુ, ફર્સ્ટ ટાઈમ આવ્યો છો. સીધું જ છે કે? તો પહેલાં દર્શન કરવા જવાનું છે ને? હા, ગાંઠિયા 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 ગાંઠિયા.
લઈ લો અહીંયા 20-20 રૂપિયા છે, પરસાદીના લઈ લો અહીંયા. વયા આવો, વયા આવો. અલા જો માર્કેટમાં બહુ જ ભીડ છે. ઓલા ઢોલકાને જો ને બધું કેવું મસ્ત. તો જોઈ શકો છો મિત્રો, નાના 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 ઢોલકાઓ મસ્ત છે અહીં ગાડી. કોઈ લેવા હોય તો લઈ લેજો. જો માતાજીની સરસ માતાજીની મૂર્તિ છે. જો બહુ ધીમા ધીમા ચાલતા છે. કેટલેક દૂર છે? એટલે બા વાસણ જો ગણપત દાદા જો ને, ગણપત દાદા કેટલા મસ્ત છે. જોવાનું ગણપત દાદા મસ્ત છે ને ગણપત દાદા કે. તો જોઈ શકો છો મિત્રો, જોઈ શકો છો મિત્રો. હા, તો જોઈ શકો છો મિત્રો. અને હું ગડા છે ને, કેટલી મોટી ગડા, હનુમાન દાદાની ગદા. તો જોઈ શકો છો મિત્રો, કેટલી મોટી બધી ગદા છે અહીં ગાડી. ત્યાં પેલી મોટી મોટી ગદા તો જો, મેં તો પહેલી વખત જોતો છે આટલી મોટી મોટી ગદા. સીમા ગદા જોઈ? હનુમાન દાદાની ગદા જો ને. જોઈ શકો છો મિત્રો, અહીં ગાડી મીઠાઈ, ચૂંદડી બધું મળે છે. તો જોઈ શકો છો. તો જોઈ શકો છો મિત્રો, અહીંયા બધા પાડિયા બેઠા છે મિત્રો. તો જોઈ શકો છો મિત્રો, અહીં બધા પાડિયા બેઠા છે. એટલે હસ અલગ અલગ ભાથીજી મહારાજનું આવું તેવું બધું છે. જુઓ, વીર ભાથીજી મહારાજ છે, ભાથીજી મહારાજ છે, મહારાજ જ છે.
બધાના બૂટ ચંપલ લઈને દુકાને મૂકી દો. આપણે વાલિયા ડેલી વાળા બધા.
વાલિયા ડેલી વાળા બજાર તમારી સાઈડ વાલિયા બી છે, ડેલી વાળો બી છે.
81 નંબરની ફોર વ્હીલ ગાડી છે પાર્કિંગમાં. જે કોઈ નાસ્તા લઈ પાર્કિંગમાં જઈ ત્યાંથી.
જોઈ શકો છો મિત્રો, મંદિરના દર્શન તમે મસ્ત મજાના કરી લીધા. મસ્ત મજાની ધજાઓ તમે ઉપર દેખાતી જ હશે. અહીં માતાજીનું જુઓ, જય ખોડિયાલમાં. અને અહીં ગાડી છે ને
મગર, મગરની માતાજીની મૂર્તિ.
મગર હે જો,
આ ઉપર શું ચડવાનું છે?
એટલેથી એમ જવાનું એવું તો ચાલો ને, તો એ બાજુ જ જવું પડશે ને. તો જોઈ શકો છો મિત્રો, અહીં આગળ નહીં આવવાનું સખ્ત મનાય છે.
આપણે વિડીયોમાં જોઈ.
તો જોઈ શકો છો મિત્રો, મૂર્તિ અહીંયા હતી એવું ને પહેલાં? અચ્છા, તો જોઈ શકો છો મિત્રો, અહીં બધી રમત ગમતની પણ વસ્તુઓ છે. જુઓ, ચકેડી ફરે છે. તો જોઈ શકો છો મિત્રો, ઓલી ઉમા મચ્છી તો જો, ઉમા કઈ નહીં, ઉપર જવાનું છે. મચ્છી તો જો. ઉપરથી ના, એટલેથી મેં કર્યું જાળી. ચાલ આનું. તો જોઈ શકો છો મિત્રો, અહીંયા બહુ બધી મચ્છી છે. જો તમને દેખાય તો, બાકી મને એમ દેખાય પણ શું કહેવાય, કેમેરામાં દેખાય કે નહીં ખબર નહીં. તો જોઈ શકો.
હવે આવા ફોટા કોઈને બાબેન નહીં ફોટા.
તો જોઈ શકો છો મિત્રો, જૂનવાણી પથ્થર ને એવું બધું છે થોડું અહીં ગાડી જોઈ શકો છો. જય માતાજી, જય માતાજી, જય માતાજી.
ખાસું ઊંચું જ છે, ખાસું ઊંચું જ છે ભાઈ. અહીંથી જઈને તો અહીંથી આવે. જોઈ શકો છો મિત્રો, ઘણા બધા પથ્થર છે, એટલે કે દાદર છે. ત્યાંથી અહીં નીકળાશે. જોઈ શકો છો મિત્રો, બધા કોઈ માનતા માની હોય ખોડિયાર માતાના મંદિરે તો આ રીતના બધા મૂકીને જાય છે. તો જોઈ શકો છો. તો ચાલો આપણે બી જઈએ. ઉપર તળાવ છે, તો તળાવમાં શું કહેવાય, મચ્છી બધી બહુ છે એવું કે આપણે કહીએ. ઉપર મોટી ચડતી છે. બઢિયા. આ તો ટાવો જૂનું મંદિર છે, એટલે લોકો આવે તો જ આવે કદાચ. તો જોઈ શકો છો મિત્રો, કેટલી મચ્છી છે જો. તો જોઈ શકો છો મિત્રો,
તારા
લે લે, અહીંથી રાખ. જો કેટલી મોટી મચ્છી છે આપણા વાલિયામાં હોય. હાજે હાનનું થઈ ગયું એવું કે બાકી કે
ઓડો.
ઉભી રહેતી હું. આવો
પૂજા કરવાનું.
કેટલી બધી ગદા છે, જોઈ શકો છો મિત્રો.
બોલો 1300 રૂપિયા ઓ ભાઈ બન.
જોઈ શકો છો મિત્રો, કેટલી બધી પવન ચક્કી છે અહીં ગાડી. બહુ જ બધી પવન ચક્કીઓ છે. જોઈ શકો છો મિત્રો, પવન ચક્કી જોઈ શકો છો મિત્રો. આ કયું ગામ છે તે મને પણ ખબર નથી.
સોના પર લાવે કેટલી
આજે ને જ્યાં જોઈએ ત્યાં એકલી પવન ચક્કી, અહીંયા પવન ચક્કી, અહીંયા.
કઈ લાખો હોય.
તો જોઈ શકો છો મિત્રો, ખોડિયાર માતાના દર્શન કરીને ઘણું સારું લાગ્યું અને અત્યારે અમે જઈ રહ્યા છે ઊંચા કોતરા. તો એ વિડીયો પાછું કાલે આવશે, તો એ વિડીયો જોવાનું ભૂલતા નહીં. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અત્યારે જ બહુ જ બધા વિડીયો અવારનવાર આવતા જ રહેવાના છે મિત્રો, તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. બાય બાય, જય માતાજી.